હા, મારો થરા, હા. વાહ ભાઈ વાહ, કાયદેસર માહોલ ગરમ છે હો. વાહ ભાઈ એમ. ખરેખર કઈનો મારો છે વાઘ ગોળી ઉંકારા કરે છે. આવું કરે છે, આવું. જબરજસ્ત બોલાવો યાર.
એટલે વિફરેલા વાઘ જ છે, પછી વાઘ જેવા જ ઉંકારા કરે કે?
એટલે અમે તો ના પાડી. અને પહેલી ને છેલ્લી વાત જો, હવે તમને એક સાચી વાત કરું, અમારા બળુભા અને ભૂપતજી બે જણા ભાઈ છે હગા, બરાબર? એટલે થરામાં અહીંયાના લગભગ ખાસા હગા છે એમ. હા, આજે તમને જણાવ્યું. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું સાચવીને ફરજો. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા.
અબે તેરે નામ કા કુત્તા પાલૂં બાબરી મુઢા. એક થાપ મેલ્યો ને તો ચાહકો તો હરીફાની ચા પીવી, પણ તું ગોઠિયા ખાય.
એટલે હોભળો, આ ધમકી આલતી પણ આયા છે ને, આલી ગયા છે, પણ એ પેલા 5 લાખ રૂપિયા તમે કરીને મેલ્યા, એને હજુ એને ખબર નહીં. એટલે 302 લાખ છે ને બંકા ઉપર, તો રાતો રાત છૂટી જાય, તમને કહું હું.
એમ નહીં, તમે તો તમારા બાની 2 વીઘા વેચી તે પૂરું કરી દે, અને અમે તો નવું નવું 4 વીઘા વેચ્યું છે. ખબર છે ને? ઓવે, એટલે તમારે 5 લાખ પડ્યા છે ને, તો અમારે 10 લાખ રૂપિયા પડ્યા છે. ઓવે.
એવું?
પણ અમારે તો કેવું છે ખબર છે? અમે આમ ફૂમતાઈ બે જણા તો અમાર બાની 2-4 વીઘા હતી ને વેચી ખાઈ ગયા છો, આમ બધું વેરી રહ્યા છો, એટલે તમે આવું ના કહેતા, આવું ના કરતા. હા, નકે
શું?
ખૂણો હોય, ખૂણો, ખૂણો તો હોય ને.
એ તો ખૂણો તો ગમે એ કરીને હોય એને આલવો પડશે, એટલે આલવો જ પડશે. નહીં આલે ને તો રાતે ઊંઝા ઉઠાયો. ખબર નહીં મારી.
ઓય, હજુ ખબર નહીં કે અમાર જોડેથી ખૂણો લેતે લેતે એનો બા તેતરો રહ્યો ને એની પોખો વેરાઈ જવાની છે. ઓલે અમે એ કાતરાઈ વાળા છે નહીં જેમ તેમ.
એમ તો બસ તમને ખબર હશે. એ આ સેવાલા.
એટલે ડેન્જર ડાલા મથા, મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા. ઓવે, ડેન્જર એરિયા કાતરાઈ વાળા.
એ તો ભાઈ તમને ખબર છે ને? એ લાકડીઓ લીધી, આદરીએ તો આદરી જોડીએ, એમાં વાત ના હોય બીજી. તાણી પછી યાર બોલતા નહીં એટલી ઘડી. કોઈ હજુ ખબર નહીં. ઉભા રહો, કોક બોલવાનું આવ્યું.
એટલે આપણે પહેલા તો થરા પોલીસ સ્ટેશન અને થરા પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર કે જેમને આ જગ્યા પર સેવા આપી, બરોબર? અને અમારા ચાહકોની તો વાત જ ના થાય હો ભાઈ. હા, એમ નહીં, ગમે એ જગ્યા ઉપર જઈને ઉભા રહે નહીં તો પહેલથી ડેરા જમાઈ જમાઈને બેઠા હોય છે બંગલા બંગલા. ખરેખર આટલો બધો પ્રેમ જોઈ અને મને તો એક જ વિચાર આવે છે કે આ છે ને ભગવાનના આશીર્વાદ કહેવાય એમ. નકે આ ઓની શકલ જોજો તમે.
અરે ડેન્જર ખેલાડી એ તને ખબર નહીં. હાથોનો છૂટો છે હાવ. ભમાયા વગર નહીં રે વાઘઈ. હા, થોડુંક દોડે દોડે બોલજો લે.
એક પેલું કહી દઉં ને, કાલે વાળું.
ના કહેવાય લે, મૂર્ખા.
કહું કે ના કહું?
એ તો કહી યાર.
હવે કાલનું વિડીયો કને કને જોયું છે હવારે? એમાં ખરેખર તમે જોયું?
એમાં હું મેકાતો હતો. લે, મારી આબરૂ મેં કાઢી નાખી લે હવે.
ખરેખર એમ નહીં, ભૂંડ જેવો મેકા, ભૂંડ જેવો. એટલે વાને કેવું ખબર છે, ઘેર ડોશીનો બહુ ત્રાસ છે. અને વાન બાપડા લુગડા નહીં ધોવરાવતો.
તો વળી તારે તો ઓઢાને પાત્ર છે. તો વળી બાર જ પડ્યો હોય છે. ખરેખર ખબર આમ તો હો થઈ જાય છે. એટલા બધા મચ્છર કરડી છે, એટલા બધા મચ્છર કરડી છે ને, પણ કોઈ વાત ફોકવા જતો નહીં.
એટલે એમ નહીં, ગમે તે રીતે સેવા તો કરવી પડે. હું મચ્છરોની સેવા કરું છું. એ એક જાતની સેવા જ છે ભાઈ. મચ્છર કરડી તો જે લોહી પીવી એ હાચું. હા.
હવે જો આપણે અમે લગભગ
એ, હું કહું, પોટલી તો યાર હમણાં પેલી બાદ કોક ચાહક ઉભા હતા ને તો આમ ઇશારો કરતા હતા.
હોય તો યાર પોલીસ છે, ખબર છે?
કેસ થઈ જાય ડાયરેક્ટ.
હા હા, કેસ થઈ જાય યાર. અને અત્યારે તો કેવું છે ખબર છે? માથા ભારે બંકા હોય ને એ તો પોલીસ પછી આ વગર ઘોડીએ વરઘોડા કાઢે છે.
એટલે આપણે એવો ગુનો કોઈ કર્યો નહીં, એટલે આપણે કોઈ છે ને ચિંતા કરવાની જરૂર નહીં. પણ આપણે એક વાત કહેવાની છે કે હરીફાની ચા કને કને લેવાની છે? એટલે થરા છે આજુ થરા.
થરા એટલે થથરવું જોવે, થથરવું જોવે એમ. હા.
આટલી ધરતી કાયદેસર થથરી જોવે. હરીફાની ચા કને લેવાની છે? વાહ ભાઈ વાહ.
એક જણો બોલશે ને તો ખબર પડશે, નકર પછી આ બધું ચોઈ જાય એમ. એટલે
એ આ તો તમે બોલ્યા છો ખરેખર. કોને મને ધમકી આલી હોત ને તો
એક જ મિનિટ. છોટે હથિયાર નિકાલ, હથિયાર નિકાલ, ચાલ. તું ગમે એવો બંકો હોય ને તો વાઘની બોલ્યો ને તો ગળાની સોગન હોયથી ઉપાડી નાખશું ને તો ગોત્યો ની જડી, તને કહું.
એટલે હજુ તું એને ખબર નહીં કે પેલા મોમાના મંદિરે માથા ભારે સરપંચ ગણાવ ને તો હું દારૂડિયાનો વિડીયો હતો ને મારું.
એ
મશીન મશીન બધું બારે બારે વેચી માર્યું તું લ્યા.
એટલે મોમાના મંદિર ઉપરથી મને એક વાત યાદ આવી કે સાયકલની હરીફાઈમાં નાશું તો પાણી થઈને પડ્યું હતું.
વિડીયો ખાસું વાયરલ થયું હતું હો એનું.
હવે કાળિયા, તને શેના દોત આવે છે? એ તો હમણાં પડ્યો હશે ભલામણ.
મને એની સમજણ નહીં પડતી.
હું બોલ્યો, તમારું નામ લીધું મેં? મારું નામ તમારે લેવાનું નહીં.
એ કાળું.
એટલે મારું એમ નહીં, મારું નામ આખા ગામમાં કોઈ લેતું નહીં, તું શું લી લે? તારું 35 વર્ષે ઠકાણું પડતું નહીં અને તું મારું નામ લી વટા.
મજા નહીં આવે હો. હમણાં થરામ જોયા જેવું થાય.
એ અરે અરે અરે, તારો બા શું કહેતો તો અમાય? હા? એ અરે કાળુ, અરે તારી પથારી ફરી.
એમ
હે? તારો બા શું કહેતો હતો?
અલ્યા ભાઈ, સેવાનું કામ કરું છું, પેલી મકા દેખાતું નહીં તમને? હે? તો તાન
આ એ સેવા કરે તો મેવા મળશે ને કે કશું નહીં મળે. હોય. એ માજીને હાથવજો ભાઈ, જે ચેડે ઊભા છે માણસો બધા, ના હોય તો એને સ્ટેજ ઉપર લાવી દો ને, ન કે ટોળું આવશે ને તો વગાડશે એમ. એ માજી ઉંમર લાયક છે ને, એ સ્ટેજ ઉપર લાવી દો ને. હા. અને જો હું તો દારૂડિયો છું એક નંબરનો, બરોબર? એને બિહારજો શાંતિથી. હા, હું મારો થોડી વાત કરો કે આપણે તો એક નંબરના દારૂડિયા છે, ગોમમાં ઇજ્જત બિજ્જત કોઈ કમાણે નહીં, બરોબર? જો છે ને અવસરમાં ઈકણ આપણા નોમની બૂમ જ હોય છે, એટલે મહેરબાની કરીને આપણા જેવા કોઈ થાતા નહીં અને ડાબડી મુઢા જેવા થાતા નહીં.
એટલે મેં શું બગાડ્યું?
થાવું હોય ને તો ભરતજી મફુજી જેવું થાજો. હા, બાકી અમારા બે જણા જેવા થવા જાઓ ને તો કશું નહીં રહે.
એ, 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 એક મિનિટ. અલ્યા, મારામાં શું ખોમી છે? મારા જેવા કેમ ના થાય?
તું કાળો છે યાર.
કાળિયા કોણ થાય યાર?
હવે ભાઈ, મારો બા કાળો હતો એટલે હું એ કાળો છું. એમાં શું છે?
ઓને બા પાસો છે ને, વિડીયોના એન્ડમાં તો ખબર પડે કે આહા, માર કાકા કહેતા. એટલે પણ તાર કાકા જે કીધું હોય પહેલા નતો કઈ કહેતો.
હે ભાઈ, તેતરાઈનો ફોટો કેને જોયો તો? ફોટો કેને જોયો તો?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ખરેખર તેતરાઈનો ફોટો વહેલા ચા પીતે પીતે જોયો હશે ને, એને તો ચા એ મુકાતી નીકળી ગઈ છે.
તેતરાઈ નહીં, ખરેખર બાપ ભૂલી ગયા. કાતરાઈ લે.
એટલે
તારી કાતરાઈ.
પેલો ફોટો કોનો આવ્યો તો? તેતરાઈનો આવ્યો તો ને?
હા, એમ.
પછી કાતરાઈ આયા.
એટલે હું તેતરાઈની જ વાત કરું છું. હા, હા. પાઘડી એને અડવાનું. ઓવે.
હવે પીન પડ્યો હોય છે એટલે લુગડા ઠકાણું હોતું નહીં અને એને પાઘડીની વાત કરે લે.
હે ભૂમતા કાકા, આ બધા મને હોઠ ચોંટાડવાનું કી, બરાબર? હોઠ ચોંટાડી નાખ્યો તો બોલો કેવી રીતનું?
આ એ વાત સાચી.
એ બોલો કેવી રીત કહેજો.
હે?
પછી આ ડાબડી મોઢું હવે મચ મચ કરે છે, મોઢું તોડી નાખે.
પછી એવું થાય એમ. હા. તાણી. હે? એવું?
હવે આપણે જો, જેવો તમે વિડીયોમાં સપોર્ટ કરો જ છો અને જેવી વિડીયોની અમારી ક્વોલિટી છે કે તમારું આખું ફેમિલી, આપણે મા, બેન, દીકરીઓ, બરોબર, આપણા વડીલ બધા ભેગા મળીને તમે જુઓ તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં કે આ લોકોના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ આવશે, બરોબર? આ બધો એનો પ્રેમ છે, એટલે એવો ને એવો વિશ્વાસ હરિભાની ચામાં રાખજો, બરોબર?
એટલે હરીબાના કાકો કહેતા.
હા.
શું કહેતા? હરીબાના કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો. અને ચામોય વડીલોની રાય લેવામાં જાય હો પાછી. ઓવે, ચામોય વડીલો જ રાય આલે છે.